D N T V, a leading local news channel of Vadodara.
યાત્રાધામ ચાંદોદ કરનાળી વચ્ચેના ઓરસંગ બ્રિજ નીચે ગેરકાયદેસર રેતી ખનન કરવામાં આવતું હોય ખાણ ખનીજ વિભાગ દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને એક રેતી ભરેલું ટ્રેક્ટરને ડિટેન કરવામાં આવ્યું હતું. સંસદ આદર્શ ગ્રામ યોજના હેઠળ ચાંદોદ કરનાળી બંને તીર્થોને દત્તક લેવાયા હતા, જે બાદ બંને તીર્થોને જોડતો બ્રિજ ઓરસંગ નદી ઉપર નિર્માણ પામ્યો. આ બ્રિજનો નગરવાસીઓ સહિત શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને પર્યટકો લાભ લેતા થયા છે. જો કે આ બ્રિજ નિર્માણ બાદ ગેરકાયદેસર રેતી ખનન કરતા રેતી માફિયાઓને ફાવતું મળી ગયું હોય બ્રિજ નીચે તેમજ આજુબાજુના ઓરસંગના પટમાં રેતી ખનનનો ગેરકાયદે વેપલો થઈ રહ્યો છે. બે રોકટોક રીતે નાના મોટા વાહનો દ્વારા રેતીનું વહન થઈ રહ્યું છે. ત્યારે ગતરોજ રોયલ્ટી ઇન્સ્પેક્ટર ડીબી છારિયા વડોદરાએ ચાંદોદ કરનાળી વચ્ચેના ઓરસંગ બ્રિજ નીચે છાપો મારતા G J zero seven D B nine zero eight zero નંબરનું રેતી ભરેલું ટ્રેક્ટર ઝડપી પાડી તેને ડિટેન કરી ચાંદોદ પોલીસને હવાલે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.